સુરતના પલસાણાના કારેલીમાં ગુજરાત એટીએસના દરોડાનો મામલો સામે આવી રહ્યો છે. એટીએસે કુલ એકાવન કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પતરાના ગોડાઉનમાં માદક પદાર્થ મેફેડ્રોન બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. એટીએસે એકત્રીસ કિલો લિક્વિડ મેફેડ્રોન જપ્ત કર્યું છે. એકાવન કરોડનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી સુનિલ નારાયણ યાદવ, વિજય જેઠા ગજેરાની પોલીસે અટકાયત કરી લીધી છે. કેમિકલ બનાવીને મુંબઈના સલીમ સૈયદને વેચવામાં આવતો હતો. હાલ પોલીસે બંને આરોપીની ધરપકડ કરી લીધી છે. એટીએસે કુલ એકાવન કરોડનો મુદ્દામાલ જપ્ત કરી લીધેલો છે. પતરાના ગોડાઉનમાં માદક પદાર્થ મેફેડ્રોન બનાવી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. એટીએસે કુલ એકાવન કરોડનો મુદ્દામાલ જપ્ત કરી લીધો છે. પતરાના ગોડાઉનમાં માદક પદાર્થ મેફેડ્રોન બનાવી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. એટીએસે એકત્રીસ કિલો લિક્વિડ મેફેડ્રોન જપ્ત કરી લીધું છે. એકાવન કરોડનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. આરોપી સુનિલ નારાયણ યાદવને વિજય જેઠા ગજેરાની પોલીસે અટકાયત કરી લીધી છે. કેમિકલ બનાવીને મુંબઈના સલીમ સૈયદને વેચવામાં આવતો હતો. હાલ પોલીસે બંને આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.